સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે જે આસિસ્ટન્ટ મેનેજર માટેની ભરતીની જાહેરાત છે બહાર પડી છે. આ ભરતી મિત્રો છે UGVCL, PGVCL, GETCO, DGVCL અને MGVCL માં છે આ ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં તમને છે પગાર ધોરણ છે પિસ્તાલીસ હજાર ચારસો જેવું પગાર ધોરણ છે આમાં જોવા મળવાનું છે. તો આ ભરતી વિશેની માહિતી અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે તે માહિતી આપણે આગળ જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો એ મિત્રો, તમે જોઈ શકો છો કે UGVCL, PGVCL અને DGVCL, MGVCL અને જેટકોની જે ઓફિશિયલ નોટિફિકેશન છે તમને અહીં જોવા મળે છે, જેમાં તમને છે પોસ્ટ આપેલી છે. આસિસ્ટન્ટ મેનેજર માટેની પોસ્ટ છે, છત્રીસ જગ્યા ઉપર ભરતી આવી છે અને પગાર ધોરણ છે પિસ્તાલીસ હજાર ચારસોથી એક લાખ એક હજાર બસો સુધીનું છે પગાર ધોરણ છે તમને જોવા મળવાનું છે. આ માટે તમારે આનું ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ તમે છે UGVCL ની ઓફિશિયલ વેબસાઇટ છે W W W dot U G V C L dot com ઉપર જઈને તમે આના ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો અગિયાર આઠ બે હજાર પચીસથી લઈને એકત્રીસ આઠ બે હજાર પચીસ દરમિયાન છે તમારે આના ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં મિત્રો છે તે શૈક્ષણિક લાયકાત શું માગવામાં આવેલી છે? તો શૈક્ષણિક લાયકાત મિત્રો આમાં બીઈ અથવા તો બીટેક કોમ્પ્યુટર સાયન્સમાં અથવા તો ઇલેક્ટ્રિક એન્ડ કોમ્યુનિકેશનમાં અથવા તો આઈટીમાં તમે કરેલું હોય તો તમે છે આમાં જે છે એપ્લાય કરી શકો છો. આ ઉપરાંત આમાં તમારે છે મિનિમમ પંચાવન ટકા જે છે માર્ક સાથે પાસ કરેલું હોવું જરૂરી છે. આ ઉપરાંત તમને છે ત્રણ વર્ષનો છે અનુભવ પણ આમાં માગવામાં આવેલો છે. તો જે પણ ઉમેદવારો બીઈ અથવા તો બીટેક કરેલું હોય તો તેના માટે છે આ જે છે PGVCL, MGVCL, DGVCL અને UGVCL અને જેટકોમાં છે આ બીટેક ઉપર છે તે આસિસ્ટન્ટ મેનેજરની જે ભરતી જાહેર કરવામાં આવી છે. પિસ્તાલીસ હજાર ચારસોથી આનો પગાર ધોરણની છે તે શરૂઆત થાય છે. તો છેલ્લી તારીખ એકત્રીસ આઠ છે, ત્યાં સુધીમાં તમારે છે આનું ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે.